Next level guys. ઓ ભાઈ સાહેબ, વરસાદ જોવો ગાઈસ. ઓ ભાઈ.
Hello guys.
मेरा
ये चैनल
सब्सक्राइब करें और मेरे हर अपडेट आपको मिले इसके लिए बेल आइकन जरूर दबाइएगा।
चलिए शुरू करते हैं।
તો કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો, કેમ કે આપણા બ્લોગ વિડીયો જોતા એ બધા મજામાં જ હોય. ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ અત્યારે મસ્ત મજાના અજંતા કેવમાં. અહીંયા મહારાષ્ટ્રનું ખૂબસૂરત શહેર છે અજંટા ઇલોરા. આપણે અત્યારે ત્યાં આવ્યા છીએ, પણ બેડ ન્યૂઝ છે, બેડ ન્યૂઝ ગાઈઝ. આજે અજંટા ઇલોરા કેવ્સનું એક્સપ્લોરેશન નહીં થાય, કેમ કે આજે મંડે છે, એટલે મંડેના દિવસે સાફ સફાઈ માટે બંધ રહે છે. ફાઇનલી અમે અહીંયા પહોંચી ગયા છીએ. આ લોકેશન જુઓ, અજંટા ઇલોરા ગાઈસ. તો આજના દિવસે બંધ રહેશે. કાકાએ કીધું કે બંધ રહેશે આજે આ સાફ સફાઈ માટે, બરાબર ને કાકા? તો સાફ સફાઈના માટે આજે બંધ છે અજંટા ઇલોરા, પણ આપણે જર્ની કન્ટિન્યુ કરશું. તો ચાલો ગાઈઝ, ભાવનગર ટુ તિરુપતિ બાલાજી આંધ્રપ્રદેશ આપણી જર્ની કન્ટિન્યુ રહેવાની છે. બેડ ન્યૂઝ છે, પણ આપણે રોકાવું નથી, કારણ કે આપણે લોંગ રૂટ છે હજી ગાઈઝ. તો ચાલો કન્ટિન્યુ.
અજિંઠા ટી જંકશન નિવાસ, પર્યટક નિવાસ છે, અજિંઠા વિઝિટર સેન્ટર અને shuttle bus stop for caves. અહીંયા બસ સ્ટોપ એ છે, પાર્કિંગ એ ત્યાં જ છે, ત્યાં જવું પડશે આપણે. તો let's go.
છે.
ગાઈસ, તો આપણે હવે નીકળી ગયા છીએ અહીંથી. અજિંઠા એલોરા આપણે આવ્યા હતા, પણ હવે કેન્સલ થયું, કેમ કે સોમવારે અહીંયા બંધ હોય છે. તો હવે આપણે જઈશું. બે બાળકો બહુ મસ્તી કરે છે. એ મંકી આવ્યું. એસ મોરિયા નહીં, જો બીજો આવ્યું. મોરિયો.
Hello guys.
જોઈ શકો છો બે બાળકો. વીરુ, વીરુ મારો બીતો જ નથી મંકીથી, એને અડવા જવું છે. અને મૌર્યને મેં કીધું કે એ બટકું ભરી જાય એટલે એ બેસી ગયો છે. ટાઈમ જોવે છે. વાહ વાહ વાહ. કેટલા વાગ્યા મૌર્ય? 7:30 વાગ્યા. લ્યો, બપોરે 7:30 વાગ્યા. તો આપણે જઈએ છીએ અહીંયા અજિંઠા એલોરા આપણે આવ્યા હતા, પણ હવે મંડે ક્લોઝડ હોય છે એટલે આપણે કેન્સલ થયું. નેક્સ્ટ ટાઈમ હવે આવશું અને ત્યારે એક્સપ્લોર કરશું. અત્યારે આપણે અહીંયા જ.
તો મિત્રો, હવે અહીંથી નીકળવાનો સમય આવી ગયો છે. અમારી આ રોડ ટ્રીપમાં તમે અમારી સાથે જોડાયેલા રહેજો અને એમને સપોર્ટ કરજો. હું તમારો હોસ્ટ મિલન રાવલ 84. મારી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે હું તમને બતાવીશ અજંટા ઇલોરાથી હૈદરાબાદ કેવી રીતે જવાય, એ રૂટ કેવો છે, શું અહીંનું અપડેટ છે, એ બધું હું તમને જણાવીશ ગાઈઝ. તો ચેનલ ઉપર બન્યા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ગાઈઝ. તો ચાલો ગાઈઝ, કન્ટિન્યુ.
મિત્રો, તમને બતાવું મોરિયન ને વિરાંશનો બેડ. જો, બંને છોકરાઓને અહીંયા સુવા માટેના બેડ બનાવ્યા છે. દરવાજે બંને પડદા નાખી દીધા. જો ગાઈસ, હા, અહીંયા સૂઈ જશે. હવે તડકો થઈ ગયો છે ને વાગી ગયા છે અત્યારે 2. હજી આજ ફર્સ્ટ ડે છે ટ્રીપનો અને સેકન્ડ વ્લોગ છે ગાઈસ. આજે બીજો વ્લોગ છે અને આગળ અમારે અહીંયા અમારી જગ્યા. તો મિત્રો, અમે અજંતા ઇલોરાથી નીકળી ગયા છીએ અને અજંતા ઇલોરાથી આપણે જવાનું છે પેલા જાલના. જાલનાથી જશું આપણે હૈદરાબાદ. હૈદરાબાદ રોકાશું યા આપણે બાયપાસ રોકાશું, જે આપણે કાંઈ નક્કી નથી કર્યું. પણ અહીંથી નોન સ્ટોપ આપણે 600 કિલોમીટર ગાડી ચલાવવાની છે જાલના સુધી ગાઈસ, સોરી હૈદરાબાદ સુધી ગાઈસ. તો આ રૂટ આપણે પકડ્યો છે જાલના સિટીનો અને ત્યાંથી જઈશું આપણે Hyderabad. Wow, what a view! અમલનેરથી આપણે 134 કિલોમીટર ચાલ્યા છીએ ગાઈસ. જાલના સાઈડ જાય છે, મહારાષ્ટ્રનું સિટી છે જાલના. મિત્રો, સિલ્લોડમાં તમારું હાર્દિક સ્વાગત છે ગાઈસ. અત્યારે આપણે પહોંચી ગયા છીએ મહારાષ્ટ્રનું ખૂબસૂરત શહેર સિલ્લોડ, જે ભાવનગરથી 812 કિલોમીટર થાય છે અને અમલનેરથી 150 કિલોમીટર થાય છે. તો આ છે સિલ્લોડ. જાલના સિટીનું માલખેડા ગામ અત્યારે ઊભા રહ્યા છે. મોરિયનભાઈને પડેકા લેવા હતા. સરસ મજાના દુકાનેથી આપણે પડેકા લઈ લીધા. હવે નોન સ્ટોપ આપણે હૈદરાબાદ જવું છે. બહુ થોડાક સમયમાં જાજુ કવર ન કરી શક્યા ગાઈઝ. હવે આપણે નોન સ્ટોપ જશું હવે હૈદરાબાદ, કેમ કે આપણે લોંગ રૂટ હજી ડિસ્ટન્સ કવર કરવાનું છે. તો ચાલો ગાઈઝ, કન્ટિન્યુ.
મિત્રો, સિલ્લોડથી જાલના રોડ ઉપર જાય ને ગાઈઝ, રોડ સારા છે અને વેલ મેન્ટેન રોડ છે અને બધા ખૂબસૂરત ગામડાઓ આવે છે જે આપણે ક્યારેય જોયા ન હોય. ઓ ભાઈ સાહેબ, મહારાષ્ટ્રના ખૂબસૂરત શહેરમાં આવી ગયા છે રાજુરની અંદર ગાઈઝ. સર્ચ કરજો રાજુર. અને ગાઈઝ, રાજુરની અંદર એક ગણપતિ બાપાનું મસ્ત મંદિર છે. મેં હમણાં રોડ ઉપરથી જોયું, અત્યારે આપણે ત્યાં જવાનું છે. નેક્સ્ટ લેવલ મંદિર છે રાજુરની અંદર, ગજાનન ગણપતિ બાપાનું મંદિર. ચલો ગાઈઝ, જઈએ ત્યાં. રાજુર સિટી ગાઈઝ, ચેક કરો. મસ્ત મજાનું ગણપતિ બાપાનું મંદિર છે. જો ભાઈ, બિજલી કા કડાકા ધડાકા દેખો ગાઈઝ. તો જો હું અહીંયા દર્શન કરવા આવ્યો છું રાજુર ગણપતિ બાપાના. ઓ ભાઈ સાહેબ, ચેક કરો, આ ગણપતિ બાપાના મસ્ત મજાના દર્શન કરવાના છે. હું વિરાંશભાઈને જગાડી દીધો છે, કેમ કે આપણે જવાનું છે ગણપતિ બાપાના દર્શન કરવા માટે. તો ચાલો, ભવ્યાથી ભવ્ય મંદિર છે ગાઈઝ રાજુરની અંદર. અહીંયા મસ્ત મજાની બધી દુકાનો છે ગાઈઝ. અને વિરાંશ, મોરિયન અને પૂનમ આવી રહ્યા છે. તો ચાલો આપણે ગણપતિ બાપાના દર્શન કરીએ. એટલે મિત્રો, રાજુરની અંદર શ્રી મહાગજાનન ગણપતિ છે. મસ્ત મજાનું ગણપતિ બાપાનું મંદિર છે ગાઈઝ. વરસાદ આવી રહ્યો છે ને જે વાવાઝોડું આવ્યું છે guys, next level, next level guys. રાજુરના ગણપતિ મંદિર જોવો ભાઈ, ગજાનન ગણપતિ બાપાનું મંદિર નેક્સ્ટ લેવલ ગાઈસ. ઓ ભાઈ સાહેબ, વરસાદ જોવો ગાઈસ. ઓ ભાઈ સાહેબ, બહુ એટલે બહુ મજા આવી ગાઈસ, બહુ મજા આવી. Wow wow, what a view guys, what a view. દિલ ખુશ થઈ ગયું, દિલ ખુશ થઈ ગયું. ભૂક્કા કાઢી નાખ્યા વરસાદે, ભૂક્કા કાઢી નાખ્યા. જો ગાઈસ, ઓ ભાઈ સાહેબ, જો જો ગાઈસ, ચારે તરફ વરસાદ, પાણી અને આમાં વિરાંશને તો ઠંડી લાગવા માંડી છે ગાઈસ. જો ભાઈ, અમે આ સીડિયા ચડીને ઉપર જઈએ છીએ અને ઓ ભાઈ સાહેબ.
મિત્રો, આપણે અહીંયા rajur Ganpati છે, એમના પૂજારી પાસેથી, એમના સેવક પાસેથી આપણે જાણીએ કે અહીંયાના ગણપતિની શું વિશેષતા છે, શું ખાસિયત છે. જી બતાइए, ગણપતિ કે બારે में कुछ बताइए हमें.
ये बहुत पुराना मंदिर है, ये 300 साल हो गए।
हाँ हाँ,
ये ना, ये 3.5 फीट पाए की गणपति बोलते हैं।
बरोबर, हाँ हाँ
3.5 फीट रहते ना लेडीज वो उसका 1 फीट है वो।
हाँ, 3.5, हाँ 3.5 फीट, हाँ हाँ, उसका एक फीट है, हाँ शरीर का भाग एक फीट है।
हाँ, शरीर का भाग। हाँ, एक मोरगांव तोड़
हाँ हाँ, चिंचवड़ और मोरगांव दोनों जगह पे।
वाघमाला।
हाँ अच्छा अच्छा अच्छा। મિત્રો, તમે જોયું, અમને અહીંયાથી પ્રસાદી આપી છે. આપણે
ये मंदिर बहुत पुराना है, श्री कृष्ण जी ने बनाया है, द्वापर युग का मंदिर है। और
અહીંયાની માન્યતા છે કે બાજીરાવ પેશવા, ગાઈસ તમે બરોબર સાંભળ્યું, બાજીરાવ પેશવાએ આ ઘંટ અહીંયા દાનમાં આપેલો છે. ગાઈસ, તમે જે જોયું ત્યાં જે ઘંટનું જે દાન કરવામાં આવ્યું હતું બાજીરાવ પેશવા, જેને 1722માં અહીંયા રાજુ ગણપતિમાં પૂજાપાઠ કરીને દાનમાં આપેલો ઘંટ તમે જોયો. ગાઈસ, ધમાધમ બારિશ આવી ગયું, ધમાધમ બારિશ, અને રાજુ ગણપતિના મસ્ત મજાના દર્શન થઈ ગયા. અને આ છે મંદિરનું પરિસર. ગાઈસ, અહીંયા પણ મહાદેવનું મંદિર છે અને અહીંયા તે વરુણ રાજ મંદિર છે. તો મિત્રો, હવે આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરવાનો છે રાજુ ગણપતિના પરિસરમાં. હા ગાઈસ, આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરવો છે. તમને આ બ્લોગ જો સારો લાગ્યો હોય ને તો પ્લીઝ ધડાધડ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે અમે અહીંયાથી જવાના છીએ જાલના થઈને હૈદરાબાદ સાઈડ, પણ હવે અમે 5 વાગ્યા પછી ગાડી નથી ચલાવવાના. કંઈક સારી જગ્યાએ એવું લોકેશન જોઈને અમે ત્યાં રોકાઈ જવાના છીએ અને જોઈએ જગ્યા કેવી સારી છે. મસ્ત મજાનું જમવાનું બનાવીને આપણે ગાડીમાં સૂઈ જઈશું. હા, મારી એક બીજી યુટ્યુબ ચેનલ છે મિલન રાવલ વ્લોગ્સ, જ્યાં હું હિન્દીમાં વ્લોગ્સ બનાવું છું. એ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જ્યાં હું હિન્દીમાં વ્લોગ્સ બધાને હિન્દીમાં બોલીને બધાને કહું છું. તો ચાલો ગાઈઝ, કન્ટિન્યુ. તો બાય બાય ગણપતિ, જય હો ગજાનન ગણપતિ બાપા. બહુ મજા આવી દર્શન કરીને, બહુ મજા આવી. બાપા બાય બાય, બાય બાય. હા, બહુ મજા આવી.
બહુ મજા આવી.